માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ બિનવારસી લોકોને રાખવાની વ્યવસ્થા કરે છે, બિનવારસી અંતિમ ક્રિયા પણ કરે છે. આજે એક મુસ્લિમ સમાજમાંથી બિનવારસીની ડેથ થઈ ગઈ હતી, જેને લઈને આજે આણંદની જે ગુસલ કમિટી છે, જે જોઈ રહ્યા છો, જે બધા ભાઈઓ છે, એ ગુસલ કમિટીની એક કમિટી છે. તો મારો સ્ટેટસ ફેસબુક પર મારો મેસેજ જોતાં જ મને તરત સલીમભાઈનો ફોન આવ્યો. બીજા બી ટીમ હતી, એમણે પણ મને હેલ્પ કરી કે શકીલભાઈ, અમે તમારી સાથે છે. તો આજે મને એવું ગૌરવ છે કે ખરેખરમાં મુસ્લિમ સમાજની અંદર જે પણ બિનવારસી લોકો હોય તો કે મને સંપર્ક કરજો. અને આજે આવી ગયા છે અને જે કંઈ વિધિ કરવાની હતી બધી વિધિ પણ એમણે કરી નાખી છે મને સાથે રાખીને. તો હું એમનો ગૌરવ માનું છું કે ખરેખરમાં આવી જ રીતે મને સેવા આપતા રહેશો. બિનવારસી છે પણ બિનવારસી નહીં, પણ અમે બધા એમની સાથે જ છે. મુસ્લિમ પરિવાર છે એટલે આપણા સભ્યો છે, આપણા પરિવારનો છે, તેવી રીતના એ લોકોએ આજે મારી ખિદમત કરી છે. જે પણ ડેથ થઈ ગઈ છે એમની પણ જે કંઈ વિધિ કરવાની હતી મુસ્લિમ તરીકે વિધિ કરી અને આણંદ ટાઉન પોલીસના અનુસંધાન આપણે જે કંઈ બી કાર્યવાહી કરવાની હતી એ બધી કાર્યવાહી કરી અને આજે એમની દફનવિધિ કરવા માટે આપણે જઈ રહ્યા છે. તો આપ સૌ પણ અમારો વિડીયો ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને તમારા કદાચ ગામની અંદર પણ આવી કંઈ ડેથ થઈ જાય, બિનવારસી હોય તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરજો અથવા આ જોઈ રહ્યા છો એમનો સંપર્ક હોય તો એમનો પણ સંપર્ક કરજો. બિનવારસી મુસ્લિમ પરિવારમાંથી ઓળખ થઈ હતી દવાખાનામાંથી કે મુસ્લિમ છે, તેવી રીતના આજે મુસ્લિમ રીતિ રિવાજ પ્રમાણે એમને દફનવિધિ બી કરી દીધી છે. અને આજે આણંદના બાગે મદીના કબ્રસ્તાનની અંદર દફનવિધિ જે તે રીતિ રિવાજ પ્રમાણે થતી હોય એ રીતના કરી દીધી છે. તો અમે બધાએ જેટલી બી ખિદમત લોકોએ કરી છે એ બધાને અલ્લાહ કબૂલ કરે ખિદમત. અને બિનવારસી જે હતા પરિવારની કોઈ ઓળખ નથી થઈ, પણ ડૉક્ટર અને પોલીસના કહેવા મુજબ અમે લોકોએ મુસ્લિમ હતા તેવી રીતના અમે દફનવિધિ આજે એમની કરી દીધી છે. અને આણંદના જેટલા પણ ગુસલ કમિટી છે, જેટલા પણ સભ્યો છે, તેમનો બધાનો પણ હું આભાર માનું છું આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી.